જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ઉત્તરાયણ નજીક આવે છે અને અમે ગામડેથી અહીંયા અમારા ભાઈના ઘરે ઉત્તરાયણ કરવા આવ્યા છીએ. અમારા ઘરના માલકીન છે કૃપાબેન, એ ગાંધીનગર જોબ કરે છે.
કેમ છો મિત્રો, મજામાં?
તો આજે હું અમારું આખું ઘર તમને બતાવીશ, તો તમે અમારું ઘર જોઈ લેજો.
પેલા બાર બતાવી.
આ મારા હમણાં જ આવ્યા છીએ અમે. અમારા નવા ઘરની જગ્યા છે બધી. આ સાઈડની જગ્યા છે બધી. અહીંયા બધું ટોટલી નવા ફૂલ છે, ઝાડ છે, જે વાવવું હોય તે વાવવાનું છે.
અજમાનું ઝાડ છે આ.
આ અજમાનું છે, આ તુલસી માતા છે. આ જે લીલો અજમો કહેવાય છે ને તે છે. આના ભજીયા પણ સરસ થાય છે અને સ્મેલ પણ આપણે આમ જોઈશું તો સ્મેલ પણ બહુ મસ્ત આવે છે. તો ચાલો હું તમને બીજું બધું બતાવી દઉં. આ મારું બેડરૂમ છે. પેલી રાધા ચો જતી રહે. આ મારા ઘરના માલકીન છે, માલિક છે. આ ટીવી છે. અમારા ઘરમાં બે નાની નાની ઢીંગલીઓ છે, તો એમના ટેડી બિયર છે બધા, તમે જોઈ શકો છો. આ નાઇટ લેમ્પ છે. પેલીને બોલાવવાનું કીધું હોય તો જતી રહી. આ નાઇટ લેમ્પ છે જે રાત્રે ચાલુ થાય છે.
ચાલુ કરું, કરું ચાલુ, કરું ચાલુ તો.
આ બધા શોપીસ છે.
મમ્મી કોણ ખોલશે?
આ મારા કાનજી ભગવાન છે, જે અમે ગામડેથી અહીંયા લાવ્યા છીએ અમારી સાથે જ. પછી અમે જઈશું ત્યારે પાછા લઈ જઈશું. આ મારું કિચન છે.
લાઈટ કરું, લાઈટ કરું.
આ ચીમની છે. કૃપાબેન, ચીમની ચાલુ કરીને બતાવો તો.
ચાલો, અહીંયાથી ડાયરેક્ટ કનેક્શન છે. સ્વિચ પાડીએ એટલે ચાલુ થઈ જાય. પછી અહીંયાથી ફંક્શન છે બધા, જે રીતે તમારે જે રીતનું રસોઈ બનાવી એ પ્રમાણે શાક વઘારવું હોય તો મીડિયમ, પછી વધારે એકદમ ડીપ ફ્રાય કરવું હોય તો પછી એકદમ લાસ્ટ સ્ટેજ ઉપર કનેક્ટ કરી દેવાની ચીમની.
આ બધું લાઇટિંગ છે. આ ફ્રીજ છે.
જો વેકેશનમાં લાઈટ કરો.
આ દર્પણ છે. જો આપણે રાત્રે જોવું હોય તો
ત્રણ લાઈટો થઈ
આ કલર છે, આ કલર છે
હજી ત્રણ કલર.
અને આ ત્રણ કલર છે, તો બહુ મસ્ત લાગે છે. જય માતાજી.
હવા બાજુ મંદિર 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 પેલા પાછા જતા રહો મંદિર.
આ મારા કૃપાબેનના સાસુનો રૂમ છે. આ એમના સાસુ છે અને મારા જેઠાણી પણ થાય છે. જે અમારે આજે સમાજમાં જવાનું છે તો એમની દીકરીઓને તૈયાર કરે છે નાની નાની. આ અમારી બહુ ક્યુટ ઢીંગલી છે, એ પણ બહુ સરસ વિડીયો ઉતારે છે. એમના ડાન્સના.
બાય, કેમ છો બધા? મજામાં?
આ કબાટ છે જે અંદર લાઇટિંગ વાળું છે. આપણને રાત્રે કંઈ તકલીફ ના પડે એટલા માટે અંદર પણ લાઇટિંગ કરી દીધું છે.
પેલા રાધા ચો જતા
જુઓ, આ બધા આમાં કપડાં બપડા જેને જે કંઈ સામાન ગોઠવવો હોય તે ગોઠવી શકે છે. આ સંડાસ બાથરૂમનું એડ્રેસ છે.
બોલે જ છે
તો કઈ નહીં બોલા.
કોણ પણ હું બધું બંધ કરતી હતી બધું.
બહુ મોટા મોટા બાથરૂમ છે.
એસી. ચલો આવો આ બાજુ.
પછી સોફા પર બેસીએ અમે બધા.
આ બાજુનો રૂમ છે, અમારી નાની ઢીંગલીનો રૂમ સ્પેશિયલ બનાવ્યો છે.
હા, અમારી જાવ્યાનો રૂમ છે એના માટે
આ અમે ગામડેથી આવ્યા છે.
એટલે સામાન બધો અહીંયા છે. આ એનો સ્ટડી રૂમ છે. સ્ટડી રૂમ અહીંયા સ્ટડી કરવા માટે. અત્યારે તો વસ્તુઓ પડી છે બધી, પણ એના સ્ટડી કરવા માટે આ એના બુક્સ ને એ બધું, બુક્સ એ બધું અહીંયા પડ્યું છે. આ એની બધી સ્ટેશનરી છે અને અહીંયા બેસીને એ સ્ટડી કરવા માટે એક્સ્ટ્રા સામાન પડે છે.
દાદા, આ અમારા દાદા છે.
અમારા દાદા છે.
આ કપડાં ધોવાનું મશીન છે જે અહીંયા બહાર ગેલેરીમાં છે. બસ અહીંયા વધારાનું કંઈ કામ કરવું હોય તો થઈ શકે છે.
પાછળનો વ્યૂ.
આજે હાલ સોસાયટી ચાલુ છે, એનું કામ ચાલુ છે. ફર્સ્ટ અમે જ પહેલાં આવ્યા છીએ રહેવા.
મંદિર. અચ્છા, જોયું.
માતાજી.
ચાલશે, વાંધો નહીં. લાઈટ કર.
આ અમારા મંદિર છે.
જય સતી સિકોતરમાં. અમારા મંદિરમાં સતી માતા છે, સિકોતર માતા છે.
પેલી બાજુ બ્લેકમાં છે.
અમારા કુળદેવી બ્રહ્માણી માતા છે. આ કુળદેવી બ્રહ્માણી માતા છે. આ સતી સિકોતરમાં છે. અમારા રશ્મિનભાઈ જે આ ઘરના માલિક છે તે ભુવાજી છે અને બહુ સેવા પૂજા કરે છે માતાજીની. લોકો બાધા પણ લેવા આવે છે અને એમનું કામ પણ સારું થાય છે. જે લોકોને કંઈ દુઃખ હોય તો બાધા આપીને એ દુઃખ દૂર કરે છે. જેની મનોકામના હોય એ પૂર્ણ થાય છે અને સૌ સારાવાના માતાજી કરે છે.
હવે ઉપર જઈશું આપણે.
આનું ટેડી બિયર છે.
જો પપ્પા જો.
ઉપાડી પણ નથી શકતી, તમે જોઈ શકો છો.
બનાસકાંઠા, પાટણ,
ઉપાડ્યું તો કરો થોડુંક.
થોડું જ ઉપાડ્યું છે.
પાટણ, સુરેન્દ્રનગર,
બરો.
ઉપર જઈશું, ઉપર ઉપર.
બનાસકાંઠા.
દેખો અલકાબા, અલકાબા, અરે
આ મારા મોટા ભાઈ છે. મોટા ભાઈ, કેમ છો?
સારું.
સારું ને?
આવો, મજામાં.
અલકાબા, દેખો આટલું એ ઉપર.
અમારા જેઠાણી અને માસી બંને જાય છે.
ચલો બેસી જાઓ. એ જાઓ જલ્દી, અત્યારે હેડો, જાઓ જલ્દી, બાજુ બેસી જાઓ, બેસી જાઓ.
આખું એમનું ચાર જણનું ફેમિલી છે. એમના સાસુ સસરા છે.
કેમ છો બધા મજામાં? જાઓ બોલ, હેલો કરો, હેલો કરો, હેલો કરો.
હે
ચલો હવે આપણે હું તમને ઉપર લઈ જાઉં.
ઉપર.
કૃપાબેન, તમે મારી સાથે આવો.
હા, આવું છું.
આખો ઉતારવાનો કહું.
હા,
આ બધા જ જે કબાટ છે એમાં જે સામાન રાખવો હોય તે રાખી શકાય છે.
ખોલો નહીં, ખોલો નહીં, ખોલો નહીં. સ્ટોર રૂમ છે, આ સ્ટોર રૂમ છે. બધો એક્સ્ટ્રા સામાન રસોડાનો, જરૂરિયાતની દરેક વસ્તુ રસોડાની અહીંયા સ્ટોર રૂમમાં જ છે. આ પાછી અહીંયાથી બહાર નીકળવાનો રસ્તો છે સીધો, તો બહાર બી અહીંયાથી બી આવી શકાય અને ઘરની અંદરથી બી આવી શકાય. ચલો આપણે ઉપર જઈએ.
ચલો ઉપર. લાઈટ ચાલુ કરો તો જવું ઘર.
તમે બોલતા બોલતા અહીંયાથી આ બતાવું સ્ટોર રૂમ.
આવો. આ સીડી છે.
સીધો આ રૂમ બતાવી ખોલી.
Guest room, guest room.
Guest room.
આ ગેસ્ટ રૂમ છે. તમે જોઈ શકો છો, ગમે તેટલા ગેટ આવે તો પણ અહીંયા
વાંધો આવે નથી. ગેલેરી બતાવો, ગેલેરી બતાવો.
બધાનો સમાવેશ થઈ જાય.
બધાનો સમાવેશ થઈ શકે છે. આ ગેલેરી છે.
પાછળ પણ, પાછળ ખેતર છે.
આ ગેલેરી છે. આ બધું આ લોકેશન છે આ ઘરનું.
નવા ઘર બની રહ્યા છે.
આ બધું કામ ચાલુ છે. જેને પણ ઘર રાખવું હોય તે અહીંયા હાલ બુકિંગ ચાલુ છે.
હજી સોસાયટીનું કામ, હજી સોસાયટીનું કામ ચાલુ છે એટલે ઘર બને જ છે સ્ટેપ બાય સ્ટેપ.
મમ્મી દેખાડો મમ્મી, દેખાડો ને.
અને પાછળ બધા ખેતરો છે ગામડાના.
સોસાયટીનું નામ બોલો.
મમ્મી, દેખાડો.
હા, સોસાયટીનું નામ ઓમ રેસિડેન્સી છે. 27 મકાનની સોસાયટી છે, હાલ ચાલુ છે.
તમે સવારે ઉઠો એટલે બધું તમને નેચરલ જ શુદ્ધ વાતાવરણ મળે છે.
હા, એકદમ શુદ્ધ વાતાવરણ અને નેચરલ હવા.
આવો બીજા.
વોશરૂમ બતાવો ને. અહીંયા બી વોશરૂમ
આ રૂમમાં પણ વોશરૂમ છે. બધાના અલગ અલગ છે, મોટા મોટા.
મોટા મોટા. પેલા રૂમમાં જતા રહો તમે, બંધ કરી જાઓ.
સાનું તો જોડે ને જોડે.
લાઈટ થઈ ગયા.
તિજોરી કબાટ છે, જેમાં બધા ટ્રોલી બેગો, જેને જે કંઈ પણ સામાન રાખવો તે રાખી શકે છે.
ગોદડા.
હજુ હમણાં જ રહેવા આવે છે નવા નવા, એટલે સામાન બધું બાકી છે.
નીચે.
આવી ગયા, અમારો રૂમ છે.
આ બીજો રૂમ છે. તમે જોઈ શકો છો કે આનું ફર્નિચર પણ કેટલું સુંદર લાગે છે.
આ અમારો રૂમ છે.
લાઈટ ચાલુ નહીં કરી?
અમારો રૂમ છે.
લાઈટો નહીં.
જો આ રીતનું ટેપિંગ.
અમારો રૂમ છે.
અહીંયા આ મારો રૂમ છે. અહીંયા આ રીતનું સ્લાઇડર કર્યા છે, આવા ખાના કર્યા છે, જેથી કરીને નાના છોકરાઓના કપડાં ઢગલી ગમે એટલી કરી હોય તો પડી ના જાય, એટલે એ રીતના ખાના કર્યા છે. પછી આમાં હિડન મિરર કર્યું છે, જેથી કરીને છોકરાઓ કાચ બગાડે નહીં. એની અંદર બી બધું આવી જતા બધું જતું. આ બધો સામાન છે, દરેક વસ્તુ લાઇટ બી ઓટોમેટિક થઈ જાય છે.
આ ઉપરનું જ્યારે ગમે ત્યારે ટીવી લાવીએ ત્યારે અહીંયા ટીવી,
ટીવી કેબિનેટ.
ખબર છે.
હા, બંધ કરી પછી.
અહીંયા ગમે ત્યારે ઉપરનું ટીવી આવે ત્યારે અમે ટીવીનું સેટિંગ છે.
ટીવી કેબિનેટ છે. હા, પછી બાથરૂમ લાઈટ બતાવો.
બીજા પૂરી અને તો
બેડ બાકી છે.
અરે અરે.
લાઈટ લાઈટ થાય, લાઈટ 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 થાય, લાઈટ લાઈટ.
હા, એટલે લાઇટિંગ પણ થાય છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ ગમે તેટલો સામાન હોય તો મૂકી શકો છો.
હા, સો પીસ મૂકવાના છે. હા, સો પીસ મૂકવાના છે.
સો પીસ મૂકવામાં છે.
પછી વોશરૂમ બાથરૂમ બતાવી દો આખું ફેમિલીને.
આ ચોથું છે બાથરૂમ એટેચ, સંડાસ બાથરૂમ એટેચ છે.
આખું ફેમિલી.
તમે જોઈ શકો છો કેટલું મોટું છે, એક મોટા રૂમ જેવું છે.
વોશ બેસિન ને બધું ખૂણામાં બતાવી દેજો.
આ વોશ બેસિન છે, ફુવારા પણ લાગેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા કપડાં મૂકવાનું છે,
પછી બહારનો ગેલેરી છે.
ગેલેરી છે જે આ બાજુ આવે એટલે આ બાજુનું નેચરલ વાતાવરણ તમને દેખાય છે. સુંદર મજાનું શુદ્ધ હવા મળે છે. સામે તબેલો પણ છે, ભેંસો પણ રાખે છે.
આ રોડ છે જે આ રસ્તો, એક રસ્તો ગામમાં જાય છે અને એક રસ્તો એ રસ્તો ગામમાં જાય છે અને એક આ બીજો રસ્તો બાલવા ચોકડીએ જાય છે. ચોકડીથી ચાર જગ્યાએ જઈ શકાય. એક બાજુ માણસા, એક બાજુ ગોજારિયા, એક બાજુ ગાંધીનગર અને આ રસ્તો ગામમાં આવે છે.
આવો તમને ઉપર લઈ જાઉં.
હાઈવે ટચ છે. ચલો ઉપરનું.
ચાલો ત્યાં ઉપર. આ બીજી સીડી છે જે ત્રીજા માળે જાય છે. આ ઉપરની ગેલેરીનું છે.
એક્સ્ટ્રા સામાન.
અહીંયા એક્સ્ટ્રા સામાન પડ્યો છે. આપણે ઉનાળામાં ઊંઘવા આવવું હોય તો જે કંઈ પણ ધાબળા છે, ગોદડા છે, જે કંઈ મૂકવું હોય તે મૂકી શકાય છે. તમે જોઈ શકો છો અહીંયા પણ.
ઓકે.
ચલો, પગ લૂસી દે, પગ લૂસી દેવાના બેટા.
ચલો ચલો, અમારું ટેરેસ છે.
આ મારું ધાબુ છે.
ટેરેસ બહુ જ મોટું છે.
મિત્રો, અહીંયા રહેવાની બહુ મજા આવે છે. લોકેશન સારું છે.
આખી સોસાયટી દેખાય છે.
આ શું કૃપા?
એ Jio connection, Jio fibre connection છે.
જે નેટ ફ્રી મળે.
નેટ, હા, નેટ ફ્રી મળે, બધી ચેનલો આવે, જીઓનું કનેક્શન બધું જ, અને વાઈફાઈ ભાઈ યુઝ કરી શકાય.
ઓકે, તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સુંદર વાતાવરણ છે. તમે પણ જો તમારું મકાન અહીંયા લેવું હોય તો બુકિંગ ચાલુ છે, તમે પણ નોંધાવી લેજો.
હા,
દેખાડ.
કોન્ટેક્ટ નંબર અમારા અમને પૂછજો એટલે અમે કહીશું.
તું દેખો, ચલ દેખાડ.
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઈબ તો
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જરૂરથી કરજો. જય માતાજી મિત્રો.
હા, જરૂરથી. જય માતાજી મિત્રો. હા,
વિડીયો ગમે હોય તો લાઈક કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય.